આમ તો તમને સક્સેસફુલ ઇમ્પ્લાન્ટેશન એટલે કે ગર્ભધારણ થયેલ છે કે નહીં, તમે પ્રેગ્નન્ટ છો કે નહીં, તો તે જાણવા માટે તમારે તમારું પીરિયડ મિસ થાય ત્યાં સુધી રાહ જોવી પડતી હોય છે અને એકવાર તમારું પીરિયડ મિસ થાય એ પછી તમે પ્રેગ્નન્સી ટેસ્ટ કરો છો. પરંતુ જો તમને તમારું પીરિયડ મિસ થાય એ પહેલાં જ તમને ખ્યાલ આવી જાય કે આ સાયકલમાં મને પ્રેગ્નન્સી રહી ગઈ હોય એવું લાગે છે, તો તમે અગાઉથી અમુક પ્રકારની પોતાની કાળજી રાખી શકો છો. અમુક પ્રકારની જે મેડિસિન છે એ કારણે એબોર્શન થવાના ચાન્સીસ વધી જાય છે, તો એવી મેડિસિન પણ તમે અવોઇડ કરી શકો છો. પ્લસ તમે જો સ્ટ્રેન્યુઅસ એક્ટિવિટી કરતા હોય, અમુક પ્રકારની એક્સરસાઇઝ કરતા હોય અને સ્વિમિંગ છે, તો આ બધી જે એક્ટિવિટી છે તો તે તમે અવોઇડ કરી શકો છો. ગર્ભધારણ કરતાની સાથે સ્ત્રીના શરીરમાં અમુક પ્રકારના ફેરફારો થવા માંડે છે. જો તમે આ ફેરફારો પર ધ્યાન આપો તો તમને ગર્ભધારણ થયેલ છે કે નહીં તે તમે જાણી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, હું છું Dr Sejal Chaudhari, gynaecologist and laparoscopic surgeon. આજે હું તમને અહીં આ વિડીયોમાં ગર્ભરોપણ થાય છે એટલે કે જ્યારે પણ ઇમ્પ્લાન્ટેશન થાય છે તો તે સમયે સ્ત્રીના શરીરમાં કેવા પ્રકારના ચેન્જીસ થાય છે, જેને કારણે કેવા પ્રકારના લક્ષણો જોવા મળે છે, તો તેના વિશેની માહિતી આજે હું તમને અહીં આ વિડીયોમાં શેર કરીશ. સૌથી પહેલાં તો એ આપણે સમજીએ કે ઇમ્પ્લાન્ટેશન એટલે શું. દર મહિને સ્ત્રીના શરીરમાં 13માંથી 15મા દિવસની વચ્ચે એગ રિલીઝ થાય છે. તો આજે એગ રિલીઝ થવાની જે પ્રક્રિયા છે એને ઓવ્યુલેશન કહેવાય છે. એગ રિલીઝ થઈ ગયા પછી એ સ્પર્મના કોન્ટેક્ટમાં આવે છે અને એગનું ફર્ટિલાઇઝેશન થાય છે. ફર્ટિલાઇઝેશનના લગભગ 5થી 6 દિવસ પછી આ જે ફર્ટિલાઇઝ એગ છે તે ફેલોપિયન ટ્યુબમાં ટ્રાવેલ કરીને ગર્ભાશયમાં આવે છે અને ગર્ભાશયમાં આવે છે ત્યાર પછી ગર્ભાશયની દિવાલ સાથે એ ત્યાં અટેચ થઈ જાય છે. તો આ જે પ્રક્રિયા છે એને ઇમ્પ્લાન્ટેશન કહેવાય છે. હવે આપણે સમજીએ કે આ જે ઇમ્પ્લાન્ટેશન છે એટલે કે ગર્ભરોપણની જે પ્રક્રિયા છે તો એ થાય છે કેવી રીતે. તો જેવી રીતે આપણે છોડ લાવીએ છીએ અને એ જે છોડ છે આપણે કુંડામાં કાં તો પછી જમીનમાં જ્યારે આપણે એની રોપણી કરીએ છીએ તો ત્યારે આપણે જમીનમાં થોડો ખાડો કરીએ છીએ અને એના પછી આપણે ત્યાં છોડની રોપણી કરીએ છીએ. તો તેવી જ રીતે જ્યારે પણ જે ઇમ્પ્લાન્ટેશન થાય છે તો તે સમયે આ જે એમ્બ્રિયો છે તો એમ્બ્રિયોને પણ જે ગર્ભાશયની વોલ છે, જે એન્ડોમેટ્રિયમ છે, તો તે જગ્યાએ ખાડો કરવાની જરૂર પડે છે. એટલે કે એમ્બ્રિયો જે ગર્ભાશયની જે વોલ છે ત્યાં બરો કરે છે અને ત્યાં ખાડો કરીને પછી એ જગ્યાએ ત્યાં અટેચ થઈ જાય છે. આ જે પ્રોસેસ છે એને ઇમ્પ્લાન્ટેશન એટલે કે ગર્ભરોપણ કહેવાય છે. એટલે જેવી રીતે આપણે છોડની રોપણી કરીએ છીએ તેવી જ રીતે જે એમ્બ્રિયો છે એ સ્ત્રીના શરીરમાં ગર્ભાશયમાં એનું ગર્ભરોપણ થાય છે. તો જ્યારે પણ આજે ગર્ભરોપણની પ્રક્રિયા થાય છે તો તે સમયે જે એમ્બ્રિયો એન્ડોમેટ્રિયમને બરો કરે છે, જે ખાડો કરે છે, તો તે સમયે સ્ત્રીને અમુક વાર પેઇન ફીલ થાય છે અને સ્લાઇટ અમાઉન્ટમાં બ્લીડિંગ પણ ફીલ થાય છે. હવે આપણે જોઈએ કે ઇમ્પ્લાન્ટેશનને લીધે કયા કયા પ્રકારના સિમ્ટોમ્સ થાય છે.
સૌથી પહેલું લક્ષણ એ છે implantation bleeding. હવે આપણે સમજીએ કે આ જે implantation bleeding છે એ શા માટે થાય છે. તો જ્યારે પણ એમ્બ્રિયો ગર્ભાશયની જે દિવાલ છે ત્યાં બરો કરે છે, ત્યાં ખાડો કરે છે, તો તે સમયે અમુક વેસલ ઓપન થાય છે, તો જેને કારણે તમને માઇનર અમાઉન્ટમાં સ્લાઇટ બ્લીડિંગ થાય છે. અમુક યુવતીઓ આ જે બ્લીડિંગ છે તેને તેમનું પીરિયડ સમજી લેતી હોય છે, પરંતુ આ જે implantation bleeding છે અને તમને તમારો જે પીરિયડ આવે છે તો બંનેનું જે બ્લીડિંગ છે એમાં ડિફરન્સ હોય છે. Implantation bleeding છે તો એ તમને સ્લાઇટ અમાઉન્ટમાં અને માત્ર 1થી 2 ટીપા જેટલું જ હોય છે અને એના માટે તમારે પેડ રાખવાની જરૂર હોતી નથી. હવે બીજું એ લક્ષણ છે કે ક્રેમ્પ્સ. તો તમને પેડુના નીચેના ભાગમાં સ્લાઇટ અમાઉન્ટમાં માઇલ્ડ પેઇન થાય છે. હવે જ્યારે પણ તમને પીરિયડ આવે છે તો તે સમયે મોટાભાગની સ્ત્રીઓને પેડુના નીચેના ભાગમાં દુખાવો થતો હોય છે, પરંતુ ઇમ્પ્લાન્ટેશનને લીધે જે પેઇન થતું હોય છે તે માઇલ્ડ હોય છે અને પેડુના નીચેના ભાગમાં સેન્ટરમાં કાં તો સાઈડ પર થઈ શકે છે. અને આ જે પેઇન છે એ એકદમ ઓછા અમાઉન્ટમાં થાય છે કે જે તમે સહન કરી શકો અને એના માટે તમારે કોઈ પણ મેડિસિન લેવાની જરૂર રહેતી નથી. ત્રીજું એ લક્ષણ છે કે soreness in breast and breast tenderness. તો જ્યારે પણ ઇમ્પ્લાન્ટેશન થાય છે ત્યારે સ્ત્રીના શરીરમાં હોર્મોનલ ચેન્જીસ થાય છે અને પ્રોજેસ્ટેરોનનું લેવલ વધી જાય છે, તો જેને કારણે તમને માઇલ્ડ અમાઉન્ટમાં બ્રેસ્ટમાં પેઇન અને ટેન્ડરનેસ પણ ફીલ થાય છે, તમને બ્રેસ્ટમાં હેવીનેસ ફીલ થાય છે, નિપલનો રંગ ઘેરો થવા માંડે છે. તો આ બધા જે ચેન્જીસ છે એ હોર્મોનલ ચેન્જીસને લીધે થાય છે. ચોથું લક્ષણ એ છે કે તમારી જે યુરિનની ફ્રીક્વન્સી છે તે વધી જાય છે, તમારે વારંવાર વોશરૂમ જવાની જરૂર પડી શકે છે. પાંચમું લક્ષણ એ છે કે તમારું જે બેઝલ બોડી ટેમ્પરેચર છે તો એમાં ચેન્જીસ થાય છે. હવે આપણે જોઈએ કે બેઝલ બોડી ટેમ્પરેચર એટલે શું? તો ડેલી તમારે સવારે ઉઠીને તમારા બોડીનું ટેમ્પરેચર કેટલું હોય છે તો તે મેજર કરવાનું છે અને એનો એક ચાર્ટ રેકોર્ડ કરવાનો છે. દર મહિને આપણને જે પીરિયડ આવે છે તો આપણું જે મેન્સ્ટ્રુઅલ સાયકલ છે તો એ પ્રમાણે આપણા શરીરનું જે ટેમ્પરેચર છે એમાં ચેન્જીસ થાય છે. આપણા શરીરનું જે નોર્મલ બેઝલ બોડી ટેમ્પરેચર છે એ 96 to 98 degree Fahrenheit જેટલું હોય છે. હવે જ્યારે પણ ઓવ્યુલેશન થાય છે તો ઇમિડિયેટ આફ્ટર ઓવ્યુલેશન આપણું બોડી ટેમ્પરેચર સ્લાઇટ 1 ડિગ્રી જેટલું વધી જાય છે, એટલે કે 97 to 99 degree Fahrenheit જેટલું થઈ જાય છે. હવે જો પ્રેગ્નન્સી નહીં રહે તો જે ઓવ્યુલેશનના સમયે જે વધી ગયેલું જે ટેમ્પરેચર છે તો એ ફરીથી ઓછું થઈ જાય છે અને બિફોર your next cycle એટલે કે નેક્સ્ટ પીરિયડ આવે તેના 2થી 3 દિવસ અગાઉ તમારું ટેમ્પરેચર ફરીથી ઓછું થઈને નોર્મલ લેવલ પર 96 to 98 degree Fahrenheit જેટલું થઈ જાય છે. પરંતુ જ્યારે પણ ઇમ્પ્લાન્ટેશન થાય છે ત્યારે આપણા શરીરનું જે બોડી ટેમ્પરેચર છે એ સ્લાઇટ ડીપ એટલે કે થોડુંક ઓછું થાય છે. એ 97.9 હોય તો 97.6 એટલે કે એકદમ માઇનર અમાઉન્ટમાં સ્લાઇટલી ઓછું થઈ જાય છે. નેક્સ્ટ ડે ફરીથી ટેમ્પરેચર વધીને 97 to 99 degree જેટલું થઈ જાય છે અને થ્રુ આઉટ સાયકલ આ જે ટેમ્પરેચર છે એ because of progesterone hormone, કે એકવાર જ્યારે ઇમ્પ્લાન્ટેશન થાય છે તો એના પછી આપણા શરીરમાં પ્રોજેસ્ટેરોન હોર્મોનનું લેવલ વધી જાય છે, તો જેને લીધે આપણા શરીરનું જે બેઝલ બોડી ટેમ્પરેચર છે એ એલિવેટેડ એટલે કે વધેલું રહે છે.
આપણા શરીરનું જે બેઝલ બોડી ટેમ્પરેચર છે એ વધવાના બીજા બધા પણ કારણો હોઈ શકે છે. જો તમારે કંઈ સ્લીપ ડિસ્ટર્બન્સ હોય, કંઈ સ્ટ્રેસ હોય, કાં તો પછી કોઈ ક્રોનિક ઇલનેસ હોય, તો તે સમયે પણ આપણા શરીરનું બેઝલ બોડી ટેમ્પરેચર વધી શકે છે. આ સિવાય ગર્ભધારણની સાથે સાથે શરીરમાં ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ થાય છે. શરીરમાં બીટા એચસીજીનું લેવલ વધે છે, જેને કારણે નોઝિયા, વોમિટિંગ, બ્લોટિંગ એવા સેન્સેશન ફીલ થાય છે અને પ્લસ તમને ચોક્કસ સમયે અમુક ચોક્કસ ફૂડ ખાવાની ઈચ્છા થાય છે અને મૂડ સ્વિંગ્સ પણ થાય છે. તો આ બધા જે ચેન્જીસ છે એ પ્રેગ્નન્સીના અર્લી સિમ્ટોમ્સ છે. ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે જોયું કે ઇમ્પ્લાન્ટેશન એટલે કે ગર્ભરોપણના કારણે આપણા શરીરમાં કયા કયા પ્રકારના ચેન્જીસ થાય છે અને કયા કયા પ્રકારના સિમ્ટોમ્સ જોવા મળે છે. પરંતુ દરેકે દરેક સ્ત્રીઓમાં આ બધા જ પ્રકારના સિમ્ટોમ્સ જોવા મળે એવું હોતું નથી. ઘણીવાર સ્ત્રીઓમાં ઇમ્પ્લાન્ટેશનના કોઈપણ પ્રકારના લક્ષણો ન જોવા મળે એવું પણ થઈ શકે છે. જો તમે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હો અને તમને ઇમ્પ્લાન્ટેશનના કોઈપણ પ્રકારના લક્ષણો ન જોવા મળે તો ગભરાવાની જરૂર નથી. તમને તમારો પીરિયડ મિસ થઈ જાય પછી તમે પ્રેગ્નન્સી ટેસ્ટ પણ કરી શકો છો અને ડૉક્ટરનો કન્સલ્ટ પણ કરી શકો છો.